હિંમતનગરમાં વડાપ્રધાનની સભાના 24 કલાક પછી વિસ્ફોટની ઘટના. ધંધુકાના નાયબ કાર્યપાલક ઇજનેર રૂપિયા 1.20 લાખની લાંચ લેતા ઝડપાયા. ધંધુકા લીંબડી ત્રણ રસ્તા પર 18 અબોલ જીવ ભરેલા બે ટ્રક જબ્બે. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકના જ્ઞાન સહાયકોનો કરાર 8મી મે સુધી લંબાવવામાં આવ્યો. ઇજનેરીના 15 વર્ષ જૂના વિદ્યાર્થી માટે પરીક્ષા, પણ તમામ નાપાસ. ઊંચું ભાડું આપવાની લાલચ આપી ગઠિયાએ કારને બારોબાર વેચી મારી. ગેસ સિલિન્ડર એકના ડબલ કરતા શખ્સ રંગેહાથ ઝડપાયો. અનુપમા ફેમ ટીવી એક્ટ્રેસ દિલ્હીમાં ભાજપમાં જોડાઈ. અપરાધીઓને જેલમાંથી ચૂંટણી પ્રચાર કરવા દઈશું તો દાઉદ પણ ચૂંટણી લડશે. રાજુલામાં સાડી વિતરણ, ચૂંટણી આચારસંહિતા ભંગની ચર્ચા. ઉંદર વંદાને ફસાવી મારવા ગ્લુટ્રેપનો વપરાશ રોકવા માટે હાઈકોર્ટમાં અરજી. ગોદરેજ ગ્રુપની જમીન પર 3 લાખ કરોડના રિયાલ્ટી પ્રોજેક્ટ લોન્ચ થઈ શકે.